નમસ્કાર દોસ્તો, આપ સૌ મજામાં છો એવી આશા. અમારા ફાર્મ હાઉસ ઉપર આપને પ્રથમ વિડીયામાં એક ચીકુડી, ચીકુડી ઉપર તુરિયા, આ બધું બતાવે. તો જો પેડા હવે અંતિમ પડાવમાં છે. ખાતર દવા વગરના ઓર્ગેનિક ખેતીના ભીંડા, તુરિયા બસ હવે અંતિમ પડાવમાં છે. ભેડા તો હજી લીલાછમ છે, પણ એ હવે માપે આવે છે. આ ચોળી પણ પટી ગઈ છે હવે જો. પશુ માટે ખાસ બાજરી છે, ત્રણ ત્રણ પાકી ગયા છે હવે દેખો. આ મારા વિડીયો આપને પસંદ આવે તો લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.